જય મહારાજ મિત્રો. તો આજે છે રવિવાર અને અમારો આજે એક પ્લાન છે, અમારે જવાનું છે નડિયાદ બજારમાં ફરવા. અને અમે જો ને કે લારી પર, ચાની લારી છે કે નાસ્તાની લારી છે, ત્યાં અમે જઈશું.
કોઈ પણ હોય,
હા, કોઈ પણ ત્યાં જઈશું અને આપણે શું કરવાનું છે, ફ્રીમાં માંગીશું,
ફ્રીમાં, એકદમ ફ્રીમાં. ખાલી એમ પૂછી લેવાનું કે કાકા અમારે ખાવું છે પણ અમારી જોડે પૈસા નથી, અમે ઘેરથી લાયા નથી, ઘેરથી પૈસા આલ્યા નથી, હતા એ પણ લઈ લીધા, તો તમે અમને ખવડાવશો કે નહીં?
પણ પૈસા નથી, એ રીતે. તો અમે તો કે નહીં એ હવે જોઈશું અમને કે એવા કેવા રિએક્શન આવે છે એ તમને અમને બતાડીશું.
બરાબર. અને જે અમારી ટેગલાઇન છે દિલથી નડિયાદીવાળી, એ જોઈએ આજે સાર્થક થાય છે કે નહીં.
હા, નડિયાદ કે નહીં
કે અમે અમને આમ તો ના રાખ્યું, અમને વિશ્વાસ છે કે અમને ફ્રીમાં ખવડાવશે જ.
છે જ જોઈએ,
તો જોઈએ આપણે. તો મિત્રો જઈએ અને આગળથી અમારા કિશનભાઈ પણ આવશે, એ આગળથી જોઈન થશે, બરાબર.
મળશે.
તો જઈએ અને જોઈએ આજે નડિયાદમાં કોણ અમને ફ્રીમાં ખવડાવે છે.
હા, કેટલી દસ ની શું કરે
પણ કાકા પૈસા નહીં, એમને એમ ખવડાવવી પડશે.
તમારે ખવડાવી પડશે અમને તમારા તરફથી.
હે, બોણી જ કરો, બોણી ફ્રીમાં કરાવી દો.
હા હા, આ શ્રાવણ મહિનો છે બરાબર,
હા, અરે આજે ઘેર ખંડુ ખાવાનું બધું હતું, હવે આજે થોડુંક મસાલેદાર ખાવા જઈએ મેં કીધું, પણ પૈસા ઘરનો લઈ લીધા છે.
મજા આવી નહીં તો.
હવે કે તમે કે જાઓ બહાર જઈને ખાઈને આવો, એમને એમ ખાઈને આવો તો ખરા કહેવાય.
હા,
મેં કહું આ કાકા ખવડાવશે
પકોડી વેચાતી લાવવાની.
એવું છે,
પણ આલી એ બાકી એટલે આલી જઈશું તમને, ના નહીં.
હાલ દઈશું, પણ અત્યારે નહીં લાયા એમ.
હા, ખાલી વીસ ની જ, અમારે વધારે નહીં ખાવાની, દસ દસ ની ખાઈ લઈએ બરાબર.
બાકી રાખતા જ નહીં.
અલા યાર, વીસ એટલા વિશ્વાસ ને આલી જઈશું અમે તમને.
ચોપડી બોપડી નહીં રાખ,
નંબર બધું હંકા ચાલુ બોલો, તમે ફોન કરો જો ઘેર બૈરું ફોન પાછળ નહીં કે આ બ્રિજેશ બોલે એમ કહેજો. વીસ રૂપિયા તો હાલ દઈએ, નહીં જતા રહીએ. હમણાં આવીએ બૈરા લઈને હોજે પકોડી ખાવા એટલે હાલ દઈશું.
પૈસા પાછા. હા,
હા, બીજી પચાસ બૈરું એટલે હા એ તો વધારે જ ખાશે, પણ તમને હોજે હાલ દઈએ, એમાં શું વાંધો?
પછી બીજી વીસ ની ખાઈ જાય.
વીસ ની જ ખવડાવવાની, તમારે વધારે નહીં. અને અમે આપીને જઈશું, તમને નંબર લખીને હાલ બોલો.
કશું નંબર નહીં બે રૂપિયાનું થોડા આપણે લઈ લેવાના.
હા, તા પછી હાય હાય, વાહ કાકા વાહ વાહ વાહ, ખુશ થઈ ગયો.
હા,
તો મિત્રો અમારો આ પ્લાન સક્સેસ રહ્યો છે અને નડિયાદમાં અમે ફ્રીમાં ખાવાનો પ્લાન બનાવ્યો હતો, તો કાકાએ અમને કીધું છે કે ફ્રીમાં, ફ્રીમાં એટલે બાકીમાં પૈસા પછી આલજો એમ, એવું કીધું હતું.
સક્સેસ ગયો છે અને આ બરોબર. જો માની ગયા કાકા કે બોની નહીં થઈ, હું અત્યારે ચાલુ કરું છું કે, પણ કે સારું કે વીસ રૂપિયામાં શું લૂંટાઈ જવાનું કે, તો એ ખવડાવી દીધું.
તો કાકા માની ગયા, તમે વિડીયોમાં જોઈ તો બી. હા, તો બી અમને તો નડિયાદમાં તો નડિયાદમાં આવા દિલદાર માણસ છે, તો તમારે પણ પકોડી ખાવી હોય તો હ્યુન્ડાઈ તો હ્યુન્ડાઈ ની જોડે જ દિલથી નડિયાદી.
કેટલા દિલદાર છે કાકા.
તો આ બધા દિલના ભોળા છે અમારા. તો અમારી જે ટેગલાઈન છે દિલથી નડીયાદી, તો આજે સક્સેસ થઈ છે અમારી, સાર્થક થઈ છે.
જો સાર્થક થઈ ગઈ છે. અને લોકેશનની વાત કરું ને તો ચંદ્રમૌલેશ્વર મહાદેવની સામે જ કાકા ઉભા રહે છે, બરોબર છે?
મહાદેવ. શું કાકા તમારું નામ શું?
અર્જુનભાઈ.
અશ્વિન.
અર્જુનભાઈ કાકા, અર્જુન અર્જુનભાઈ ભાઈ, અર્જુનભાઈ ની પકોડી ખાવા આવી જજો.
અશ્વિનભાઈ, અર્જુન? અર્જુનભાઈ. તો કૃષ્ણની જોડે આવી જજો. કૃષ્ણની જોડે જે અર્જુન રહે છે એ. હા, હવે અમારા કેમેરામેન વિડીયો ઉતારે, અમે તો પકોડી ખાઈશું.
લઈ લો, ઉઠાવો.
શેકેલો ખાવ છે? બાફેલો?
શેકેલો બાફેલો જોઈએ હવે.
શેકેલા
કાકા શું ભાવ છે? હા યાર, વીસ રૂપિયા છે. આ તો પૈસા નહીં લાયા. કાકા ખવડાવશે ફ્રીમાં?
બાપુ, માર્કેટમાં નહીં આવતો, રૂપિયો નહીં લેતા.
એવું
તો
પછી આલીશું ને અમે.
પાસે હાલ કાલ હાલ દીધી.
કાકા કાલે આપી દઈશું અમે. આજે ઘરવાળા બધા પૈસા લઈ લીધા સરને.
અરે કે તમે જાઓ એમને એમ કે કે ઠંડુ હવે ઘેર ઠંડુ છે, હવે આજે ગરમ ગરમ તો આ ડોડા એકલા જ છે, એ તો સારું
ઘરના બનાવી તો ખાવાનું નહીં ભાવે, ખાવાનું નહીં ભાવે,
કાકા છે કૃષ્ણનગર ત્યાં.
મજા આવશે. હેરતા હેરતા આયા આજે.
રિક્ષાનું ભાડું એ નહીં. ખવડાવો તો હાર એક જ હાલ, આપણે એકમાંથી ત્રણ ખાઈ લે.
હા, એકમાં અડધો કરી લઈશું.
એમ કોઈ નિકાલ
નંબર, હા
અરે હાલો ભાઈ, કાલે અમે હાલી જઈશું.
તારે
નંબર આવી જવું એ તો
નંબર આમ તો આયણાનો નંબર લઈ લે.
ફોન નંબર હાલ દઉં તમને, બીજું તો હવે શું કરીએ?
ગૂગલ પે ગૂગલ પે કરી દેશું ઘેર જઈને.
હા,
આવા તો દુકાનવાળા
હે
પણ હાલ એમ એમને આલીશ, અમે આલીશું પણ પૈસા જતા એ ના નહીં
રૂપિયા મારવાડી નહીં રહેતા, બોલો.
કાકાનું દિલ મોટું છે યાર, તમે હાલ દેશું યાર, એવું નહીં યાર.
પાડી. હા હા, હવે તો
જોરદાર. હા,
મારવાડી તો દસ રૂપિયા ગુંદા લે ઉઠાવવાનો નહીં રહે.
શું ભાવ લાવો કાકા તમે? આ
બહુ બાવીસ રૂપિયા,
બાવીસ રૂપિયા મળે એમ?
બાવીસ રૂપિયા કિલો.
બાવીસ રૂપિયા કિલો મળે.
કિલો કિલો
વાહ વાહ કાકા, સરસ હો, જોરદાર. કાકા જો તમારો આપણે છે ને, આપણે ખાલી પૈસા તો મફત નહીં ખાવાના, પૈસા હાલવાના જ છે.
હવે મફત નહીં ખાવું ભાઈ, અમે વિડીયો બનાવીએ.
હવે એક દૂરથી વિડીયો ઉતરતો હતો એટલે મેં ચેક કરતા હતા કે કાકા ખવડાવે છે કે નહીં ખવડાવતા, આવી રીતના ખવડાવે છે.
નડિયાદમાં આજે છે, નડિયાદમાં કોણ કોણ અમને આવી રીતે ફ્રીમાં ખવડાવે છે? એ તમારું
બંધ બંધ કર દે, બંધ કર દે.
ઉભા રહો
એ
તો મિત્રો, અમે નડિયાદની અંદર ફ્રીમાં ખાવા માટે નીકળ્યા હતા. તો સૌથી પહેલા અમને છે ને પકોડી ખવડાવી.
કાકા, આમ
કાકા એને એમ કીધું કે વીસ રૂપિયામાં અમારું શું ફસાઈ જાય, તમે નહીં આવશો તો ચાલશે, પણ તમે ખાઈ જાઓ એમ.
કાકા આટલી મોંઘવારીમાં મોંઘવારીની અંદર આટલા મોંઘા ડોળા લાવે છે તોય એમને ફ્રીમાં આપવાનું કીધું કે ચલો આપી દઈએ, હેડો.
આ મોંઘવારીમાં પેલા કાકાએ અમને ફ્રીમાં ખવડાવી. હવે અહીં આયા
તમારા નડિયાદમાં આવા દિલદાર છે,
એટલે અમે જે કહે છે ને દિલથી નડિયાદી, એનું કારણ આ જ છે કે આ દિલથી નડીયાદી
તો તમારે પણ ખાવું હોય તો ધર્મસિંહ દેસાઈ એની સામે અને
એક્ઝેક્ટ એની સામે
એક્ઝિટ ને અડીને જ
નહેરની અડીને
ને એને અડીને
કાકાની દુકાન છે, બરોબર છે.
બાજુમાં છે. તો મકાઈ ખાવા અહીંયા જ આવજો, બરાબર?
અને વરસાદની મોસમમાં મકઈ ખાવાની ગરમ ગરમ બહુ મજા આવશે ને કાકા જોરદાર શેકી રહ્યા છે. જો અહીં ગાડી મસ્ત મજાના.
કેટલા નહીં, વીસ નો
હા
વીસ રૂપિયા કાકા એક
બીજો
લો, આલુ છૂટા હતા ને મેં
એક નંગ છે ને વીસ રૂપિયા હાલે છે.
કરદો ને, બીજો
લો
પણ એમને સરને થોડુંક આમ થયું, પણ પછી એમને ઈચ્છા થઈ કે
એક કરદો ને બીજો, અને આ અડધો કરદો ને.
બીજો એક
ચલો છોકરા છે તો ફ્રીમાં હાલી દઈએ, એટલે અમને ફ્રીમાં હાલી દઈએ. એક જ હાલી જો, અમે એકમાંથી ત્રણ ટુકડા કરીશું. અને છતાં અમારો કેમેરામેન
મસાલો કરવો.
હવે નાખી દો મસાલો. હા એ જ ને વાગે એવું.
પેલા કહી દો ને,
ચા પીશો ને?
હા જાત.
કહી દો.
લડો, ચાલુ કરો. બનાવે જ છે જો.
દાદા, તમારી જ ચા છે પણ પૈસા નહીં, પીડાવશે એમને.
હા, એમની જ લારી.
પૈસા નહીં, પછી આલુ તો ચાલશે એમ. હા, વાંધો નહીં.
હે ને રેડી?
તારે પૂછી લો પહેલા.
હા, પેલા પેલા માસી બોલે, ભાઈ માસી તમને ના તમને ના બોલે માસી એમ.
હે, દવાખાનામાંથી ને આ તે નડિયાદ નથી જા.
ના, દવાખાના કોઈ
નડિયાદ ના છે અમે.
આ તો એમને મેં કીધું લાવ પી.
જવાનગર, જવાનગર, જવાનગર હતી.
એટલે અમે આજે છ
હા
હા,
આજે નહીં, આજે છઠ
હા, તો પણ માસી બોલે તમને બોલે નહીં માસી.
માસી મને બોલવાની આજે છઠ ખરો દાદા.
તો પણ એમને અમાર અમાર તો અમારા ઘરમાં બૈરાનું ચાલે, બૈરું બોલે એમ.
ભાઈ મેં કીધું આ, એટલે મેં કીધું માસી પીવડાવશે કે નહીં પીવડાવે એમને?
હા, માસી પીવડાવશે ને બાકીમાં?
છઠ ખરો એટલે દવાના પૈસા નહીં, એટલે પૈસા નહીં હશે એટલે કે તમારે પીવી હોય તો પીવો નહીં.
હે,
હે માસી, બાકી પીવડાવશો ને બાકીમાં?
એમ એમને એમ પીવડાવશો ને ફ્રીમાં? લો, પીવડાવી દે.
અરે વાહ, દિલથી નડિયાદ.
વાહ વાહ, જોઈ લો, જોરદાર હો. બાકી
હા સર.
મારે માઇક નહીં. બોલાવો, બોલો.
લો લો,
આ તમે કઈ પીવો?
પણ પકડી રાખું ને.
તો મિત્રો, અમારા નડિયાદમાં તો આવા દિલદાર કાકા છે, જોયું? કઈ આપણે અમે આયા છે પાર્થ હોસ્પિટલ છે એક્ઝેક્ટ સામે ચા પીવા.
આપણે છે ચેતક પેટ્રોલ પંપની સામે લોકેશન છે, બરોબર છે. આપણે કાકા જોડે ફ્રીમાં ચા માંગી હતી કે ભાઈ કાકા ચલો અમને ફ્રીમાં ચા પીવડાવી દો.
તમારે પહેલી જ વારમાં હા પાડી દીધી.
અરે આ કાકા કે પી જાઓ યાર, એમાં શું થઈ ગયું કે ચા.
તો અમારા નડિયાદમાં આવા દિલદાર માણસો છે
એટલે અમે કે દિલથી નડિયાદ.
નડિયાદ.
હીરાબેન,
હીરાબેન, અને આ અમારા કાકા છે. તમારું પૂનમબેન.
પૂનમભાઈ.
પૂનમભાઈ, હવે પૂનમભાઈ ની આપણે ચા પીવા માટે આ કાકા છે, એમની તો આપણે ચા પીવા માટે ફ્રીમાં ચા પીવા માટે આવ્યા હતા અને જોરદાર આપણને રિસ્પોન્સ મળ્યો કે પી જાઓ કે ચા યાર ફ્રીમાં.
પહેલી જ વારમાં, પહેલી જ વારમાં હા પાડી દીધી.
પહેલી જ વારમાં કહી દીધું, હા પાડી દીધું, ના જ ના પાડી એમ.
ના કદાચ પીવે તમારો
કેવી લાગી ચા તમને?
સારી બનાવી છે. દાદીની ચા હોય એટલે પછી એને કેવું જ ના પડે.
મસ્ત.
કાકા, અને કેટલા ટાઈમથી તમે ધંધો કરો છો?
કેટલા ટાઈમ?
ત્રીસ વર્ષ અને ત્રીસ વર્ષ ધંધો કરીએ પણ સત્સંગ ટીટો લખેલું, કોઈ બી આ બાજુ આવે પી જાઓ, સાધુ સંત કોઈ બી.
ત્રીસ વર્ષથી. હમ બરોબર
આ ભાઈએ કહ્યું મને કે અમે મફત ચા પીશું, પી જાઓ.
બરોબર. હમ <laughs> જોરદાર.
<laughs> બસ જે નસીબ છે પડવાનું છે.
જે નસીબમાં છે મળવાનું જ છે.
તો આવા દિલદાર માણસો અમારા નડિયાદની અંદર છે, જોઈ લેજો.
જો હા હા
સંતરામ મહારાજની કૃપા છે,
એને કહેવાય
હા, બસ
બરોબર છે.
એને કહેવાય સંતરામ મહારાજની.
એ પાછું હું કહું ને.
અને તમારા જોડે પણ જો મિત્રો જે પણ જોતા હોય, ગમે તે ગુજરાતના ગમે તે ખૂણેથી જોતા હોય, તમે નડિયાદમાં આવો, ચેતક પેટ્રોલ પંપની સામે આવો ને આ કાકાની ચા તમારે ફ્રીમાં પીવી હોય તો પણ પીવડાવશે, ના નહીં પાડે,
હા હા, બાય.
તો પણ પણ તમે ફ્રીમાં તમે ના પીતા?
બરોબર છે. કાલો કાલો, જય મહારાજ.
બે દાડા મોજ કરો ભાઈ, બે દાડા મોજ કરો.
હે
આ કે
હા,
હમ હા રે, કેટલા વાળી?
ત્રીસ વાળા.
વીસ વાળી.
તમે ખાવાનું છે જગનભાઈ?
હે, તમારે ખાવાનું છે? હે
બનાવ ખરી, પણ પૈસા બાકી રાખશો?
પણ આ બનાવવાની પણ પૈસા
બાકી રાખશો?
બાકી રાખવા પડશે, પણ બાકી રાખવા પડશે.
બાકી હા, જે આપી દઈએ હમણાં એમ. તો વરસાદ બંધ એટલે મારા વાઈફને લઈને આવીએ અમે. ડિટેલ આપીને જઈએ ને, નહીં આપી જઈશું, બાકી નહીં રાખીએ, આપી.
બાકી નહીં.
અરે મજાક નહીં, ખરેખર કહું છું. હા, મજાક થોડી કરવાની. નડિયાદના જ છે અમે, કે બહારના નહીં. તમારો નંબર જોતો નંબર આપી. શું કરે?
નહીં, આ એકમાં તઈ ખાલી.
એક આપો, એકમાંથી ત્રણ કરી. ઘેર જો ઠંડુ ખાવાનું મજા આવતી નહીં.
એટલે મેં કહું આજે મસાલેદાર.
હા, હવે એમ નહીં, પછી હાલી જાય. અમે હમણાં પાછા આવીએ એટલે એક જ બનાવડે.
હે, એક જ એક જ.
અમે છે ને નડિયાદમાં વિડીયો બનાવવા નીકળ્યા કે અમને ફ્રીમાં કોણ ખવડાવે છે એટલા માટે.
તો મિત્રો આપણે છે ને ભેલ ખાવા માટે આવ્યા હતા. પહેલા આપણે ફ્રીમાં પૂછ્યું માસીને કે ભાઈ ખવડાવશો કે નહીં ખવડાવે? તો કે એટલી બધી તો હું ના ખવડાવી શકું, પણ કે સારું ચાલો એક તો તમને.
હા, ના ના, છેલ્લે છે ને છેલ્લે વીસ રૂપિયા માંગેલા, પણ અમે કીધું વીસ રૂપિયા નથી અમારે, એ નથી.
હા, કે વીસ રૂપિયા. મેં વીસ
તો બી હમણાં હા પાડી.
હા, પછી છેલ્લે હા પાડી અમને કે વાંધો નહીં, એક ડીશ આપી શકું, એટલે એક ડીશ તો આપણને ખવડાવશે.
તો હા પાડી, અને એક તો
પણ આપણે જે ટેગલાઈન છે ને દિલથી NADIADI, એ સાર્થક થઈ.
ખવડાવશે પ્રેમથી, દિલથી નડ્યા.
આપણે પહેલા શું કરીએ તું ને આગળ અમે જઈને આ
હા હા,
હા,
કઈ
લગભગ પહેલા અમે ગયા પકોડી વાળા જોડે, કાકા જોડે, એમને પણ થોડું આનાકાની કરીને પછી છેલ્લે બોની પણ નથી થઈ તોય ખવડાવી દીધું.
એમને તો બોણી નથી કરી તોય ખવડાવી દીધું.
અને પછી આપણે ગયા મકાઈ ડોળા વાળા જોડે, ત્યાં પણ આપણને આપણને ખવડાયા મકાઈ ડોળા, બરોબર છે.
મસ્ત બની ગઈ બરાબર.
અને ફરી આપણે અત્યારે આ જઈએ એ પહેલા ગયા પછી ચા વાળા જોડે કાકા, ચા પણ આપણને મસ્ત પીવડાવી,
ફ્રીમાં.
હમ હવે એડ્રેસ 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 કહી દો.
બરોબર છે. અને છેલ્લે આપણે ભેલ, બરોબર છે. અને આ જય મહારાજ ભેલ સેન્ટર છે, આપણે એમનું એડ્રેસ છે
વલ્લભનગર, વલ્લભનગર, નડિયાદ, નડિયાદ ઇલાજ મેડિકલની સામે.
વલ્લભનગર,
પાછું બોલો.
હમ ઈલાજ મેડિકલ ની સામે ભાઈ વલ્લભનગર ચોકડીએ આવેલું છે. તેર વર્ષ જૂનું. અને તમે ખાવા પણ પધારજો, બરોબર છે મિત્રો, જે પણ જોયે.
જય મહારાજ.
જય મહારાજ.
હા, અમારા કિશનભાઈ હવે રિવ્યુ આપશે તો કેવું લાગ્યું.
વાહ, મકાઈ આવે શું કહેવાય?
મકાન નહીં, હવે દાદા દાદા પ્રેમથી મકાઈ ખવડાય એટલે મકાઈ આવે છે.
સારું, જો આ છે ને દાડમના દાણા આયા છે.
એટલે અચ્છા, આમાં
આહા, આહો,
કેવા લાગે?
આમાં લલચાઈ ગયા.
આવો તો ખરા પેલા તમે પ્રેમ જ એવું કરે.
જોરદાર
એમાં એ જોવે તો એને ખબર પડે.
મજા આવી ગઈ ભાઈ. હા,
અમુક જણ એવું કરે, આ મોઢામાં નાખો, ઓહો, જોરદાર, પણ હે મોટા ભાઈ, ફેસબુક પે ડાલા કે યુટ્યુબ પે?
હમ મસ્ત મસ્ત હો, જોરદાર ભાઈ. પૈસા યુટ્યુબ ફેસબુક
ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, મોજ જો વાપરતા હર જગ્યા ભાઈ.
અલા કોઈ મને તો ભાવ પૂછો, મને તો ખવડાવો કોઈ.
હાલા ફેસબુક ઉપર છે મોજ કેબીસી શોર્ટ્સ.
કેબીસી શોર્ટ
આપણું ફોન છે ને મારો, આપજો. લાવો તો એટલે બધા હેરાન છે. લાવો
હા, પતી ગયું યાર.
લાવું, પકડી રાખું.
ચાર પાંચ બીજા પેક કરી આલો. એમને એમને હા, પણ એમને જે લીધું ને એ તમારો ફેસલો આવ્યો જ નહીં, તમે આવ્યા જ નહીં અંદર, કારણ કે આ મારી પાસે ઉભો, મેં આમ ઈશારો કર્યો આમ આવ્યા, કારણ કે આ ભાઈ જો.
ક્યાં બોલને કઈ
બી લઈ લીધું છે અમે એમ.
હા હા, તો બે બેન લઈ લીધી.
હવે એમ
આપણે જે ખાધી એના પણ પૈસા આપવાના છે, કારણ કે આપણે ફ્રીમાં નહીં ખાવાનું.
ફ્રીમાં નહીં ખાતા હવે.
ખાધી એના નથી લેવાના, ખાલી
ના ના,
ના ના ના,
પાર્સલ ના લેવાના.
ના ના ના, એવું નહીં.
ફરી નહીં આવીએ, ફરી નહીં આવીએ, ફરી નહીં આવીએ હવે.
શીતળા સાતમની અમે ભેળ ખવડાવીએ એમને.
ના,
ના, વિડીયો વિડીયો નહીં મૂકીએ પછી, વિડીયો નહીં મૂકીએ, કટ કરી દઈશું.
એ તો આવવાના જ છે, મારા ઘરે બધેથી આવી જાય.
Cut cut. જય મહારાજ મિત્રો, તો અમે નડિયાદના બજારમાં ફર્યા છે અને અમે નડિયાદીના દિલ જોયા. અરે તમે વાત જ ના કરશો, સાઈઝ જ નહીં પૂછશો કે કેટલી સાઈઝ છે.
આવડા મોટા નહીં, આવડા મોટા મોટા.
બહુ જ મોટા દિલ છે નડિયાદના. પણ તમે આવો એક્સપેરિમેન્ટ ના કરતા હો. અમે તો નડિયાદના છે એટલે તમારો કરવો હોય તો વાંધો નહીં, તમારે આમ જીગર મજબૂત હોય તો કરી જોજો.
જો આમાં કેવું, અમને પણ પેલા સ્ટાર્ટિંગમાં બીક લાગતી હતી, હાલો કોઈ ગાળો ના બોલ દે.
પણ જોયું તમે વિડીયોમાં જોયું હશે
હા, પણ અમે નડિયાદમાં જ રહે એટલે નડિયાદીના દિલ તો મોટા જ છે, એટલે મન ભરીને પ્રેમ આપ્યો અમને.
એટલે આમ
અને અમુક તો ખાલી આમ પૂછ્યું જ નહીં કે નહીં સારું તમે ખાઈ જાઓ, વીસ રૂપિયા અમારે શું લૂંટાઈ જવાનું કે દસ રૂપિયા અમારે શું લૂંટાઈ જવાનું, બરાબર.
એ તો તમે વિડીયોમાં જોયું જ હશે જોકે.
તો અમે એવા નવા વિડીયો આગળ પણ બનાવતા રહીશું.
અને તમારી પણ કોઈ એવી આઈડિયા હોય, તમને પણ તમે પણ અમને કઈ સજેશન આપવા માંગતા હોય તો કમેન્ટમાં સજેશન આપી શકો છો.
કમેન્ટ કરો.
અને આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આપણી ટેગલાઈન દિલથી નડિયાદી.
દિલથી નડિયાદી.
મિત્રો, અમે પકોડી ફ્રીમાં નહીં ખાધી, પૈસા હાલે છે કાકાને.
પણ કાકાએ નું દિલ બહુ જોરદાર કહેવાય કે આ એમને બોણી પણ નથી થઈ અને આપણને ખવડાવી દીધી પકોડી.
કાકા હા હા, તો બી બાકીમાં ખવડા, તો બી ખવડાય.
અને આપણે એવું કીધું કે ફ્રીમાં ખવડાવવાની છે તો એમને ખવડાવી, બરોબર છે. અને આપણે જો આ પૈસા આપી દીધા છે, બરોબર છે.
તો આવી જજો, તો આવી જજો અહીં, બરાબર? ફરી ખા બાબા.
તો મિત્રો આપણે છે ને કાકા જોડે ફ્રીની અંદર આપણે મકાઈ ડોળા માગ્યા હતા. કાકાએ હાય પાડી દીધી કે ચાલો આટલી મોંઘવારીમાં અમારે મોંઘા આવે છે ડોળા, તો એ કે અમે ચલો ખવડાવી દઈએ, એક ડોળામાં અમારે શું ઘસાઈ જવાનું છે. તો આપણે છે ને ખાલી કાકાને ટેસ્ટ કરતા હતા કે ભાઈ આપશે કે નહીં આપે, પણ કાકાને આપણે આપણે પૈસા આપી દેવાના છે, આપણે ફ્રીમાં ખાવાના નથી.
હા, પૈસા હાલવાના હો પાછા, એમને નહીં પીવાના.
હા,
આ તો જોવા માંગતા હતા.
આ તો જોવા માંગતા હતા કે ભાઈ ફ્રીમાં કહીએ છીએ અને પીવડાવે છે કે નહીં પીવડાવતા.
લો, આ બાજુ લઈ લો, માસી કાપી લો, કાપી લો.